ભુજના ટાઉનહોલ મધ્યે એસએમવીએસ સ્વામિનારાયણ મંદિર ભુજ સંસ્થા દ્વારા હેપી ફેમિલી અન્વયે જાહેર સત્સંગ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગાંધીનગરથી પધારેલા પૂજ્ય સત્યગુરુ સ્વામીશ્રીએ જીવનના સાચા સુખની અનુભૂતિ કરવા સહિતના વિવિધ બાબતો અંગે માર્ગદર્શન આપ્યું હતું. રવિવારે સાંજે યોજાયેલ સત્સંગ સભા અંગે સંસ્થા સાથે વર્ષોથી જોડાયેલા રાજેન્દ્ર ટાંકે જણાવ્યું હતું કે સત્યગુરુ સ્વામીશ્રીએ હેપી ફેમિલીની દિશા બતાવી છે. ફેમિલીમાં કેમ રહેવું, અનેક વિટંબણાઓમાંથી માર્ગ કઈ રીતે મેળવવો, સુખી સંસ્કારીને હેપી કઈ રીતે રહેવું તે સહિતની બાબતો અંગે અમૃતવાણી પીરસવા માટે સ્વામીશ્રીની સત્સંગ સભાનું આયોજન કરાયું હતું. વધુમાં કહ્યું હતું કે દસ વર્ષ અગાઉ પણ આ જ સ્થળ પર સભા યોજાઈ હતી. તે વખતે પણ સ્વામીશ્રીએ ગાંધીનગરથી પધારીને માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. ત્યારે ફરી કચ્છવાસીઓનું જીવન સત્ય રહે તેવા હેતુ સાથે યોજાયેલા કાર્યક્રમમાં સ્વામીશ્રીએ ઉપસ્થિત રહીને અનુભવાત્મક અમૃતવાણીનો અનરાધાર પ્રવાહ વહાવ્યો હતો. હાલ ભારત ઉપરાંત America, Canada, London, Australia, New Zealand, Africa, Kuwait, Dubai વગેરે અનેક દેશોમાં ગુરુજીએ વિચરણ કરીને હજારો પરિવારો તેમજ લાખો ભક્તોને પોતાના અનુભવાત્મક અમૃતવાણીથી જીવનમાં પ્રેરણા આપીને જીવન પરિવર્તન કરીને સુખી પરિવાર કર્યા છે. ભુજ ખાતે યોજાયેલ સત્સંગ સભાનો ધર્મપ્રેમી જનતા તેમજ સર્વે નાગરિકોએ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહીને લાભ લીધો હતો. કાર્યક્રમમાં સાધુ નિર્માણ પ્રિયદાસજી સાધુ, ત્યાર સ્વરૂપ દાસજી સાધુ, વર્તન પ્રિયદાસજી સાધુ, મુનિપ્રિયદાસજી સાધુ, દયાનિધિ દાસજી સાધુ, શાંત સ્વરૂપ દાસજી તેમજ આયોજન કમિટીના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા.
હું આ વર્ષોથી આ સંસ્થા સાથે જોડાયેલો છું. દિવ્ય પરમ પૂજ્ય શ્રી સ્વામીશ્રી આજે ખાસ કરીને ગાંધીનગરથી પધારેલા છે. આપણા ભુજવાસીઓ માટે ખુશીના સમાચાર છે. સમાચાર એ છે કે સ્વામીશ્રી આપણા કચ્છના લોકોની બહુ ચિંતા કરે છે. હેપી ફેમિલી, આજે ફેમિલીની અંદર ઘણી જગ્યાઓએ સારા ફેમિલી અંદરો અંદર પ્રોબ્લેમ ચાલતા હોય છે, તો એને સત્યગુરુ સ્વામીશ્રી આજે હેપી ફેમિલીની દિશા બતાવશે કે ફેમિલીની અંદર આપણે કેમ રહેવું જોઈએ, કેવી રીતનું આપણું જીવન ફેમિલી સાથે સત્ય રહે, તે હેતુથી આજે ખાસ કરીને કચ્છ પધારેલા છે. આજથી દસ વર્ષ પહેલાં પણ આપે આ જ હોલમાં, ટાઉન હોલ ખાતે આપે પ્રોગ્રામ કર્યો હતો, ત્યારે બી સ્વામીશ્રી પધારેલા હતા અને ફરીથી પાછી આપણી કચ્છ લોકોની ચિંતા એમને બહુ જ છે કે અમારા કચ્છના વાસીઓ કેમ હેપી રહે, અમારા કચ્છના વાસીઓ કેમ સારું જીવન જીવે, એ હેતુથી આજે સત્સંગ સભા.